હલો મિત્રો, આજે હું જઈ રહ્યો છું કડાદરા ગામે હડકાઈ માતાના દર્શને. તો મિત્રો, ત્યાં જઈ હડકાઈ માતાના દર્શન કરીશ, તો બનાવી રહેજો મારા બ્લોગમાં. જય હડકાઈમાં. હલો મિત્રો, આજે હું જઈ રહ્યો છું કડાદરા ગામે હડકાઈ માતાના દર્શને. તો મિત્રો, ત્યાં જઈ હડકાઈ માતાના દર્શન કરીશ. આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી હડકાઈ માતાનું મંદિર.
હાલો મિત્રો, આજે હું આવ્યો છું કડાદરા ગામે હડકાઈ માના મંદિરે. હડકાઈ માના મંદિરે જઈને હડકાઈ માના દર્શન કરું અને સાથે સાથે તમને પણ હડકાઈ માતાના દર્શન કરાવું. જય હડકાઈ મા. આ છે મિત્રો હડકાઈ માનું મંદિર, તમને વિડીયોના માધ્યમથી બતાવી રહ્યો છું. ફુલારા ગરબા છે.
વિખ્યાત છે મિત્રો.
તમામ મંદિરના દ્રશ્યો વિડીયોના માધ્યમથી તમને બતાવી રહ્યો છું. જય મા હડકાઈ. આપ જોઈ રહ્યા છો હડકાઈ માં સાક્ષાત બિરાજમાન હોય એમ હડકાઈ માતાની મૂર્તિ. સામે શિવજીનું શિવલિંગ છે. જય મા ખોડિયાર. જય ભાથીજી મહારાજ.
બાજુમાં કાળકા માતાની મૂર્તિ આવેલી છે, તેના પણ તમને દર્શન કરાવું. જય મહાકાળી મા. મિત્રો, વિડીયોના માધ્યમથી તમે હડકાઈ માતાના મંદિરના તમામ દ્રશ્ય જોઈ રહ્યા છો. મિત્રો, દૂર દૂરથી માના ભક્તો આવે છે અને મા હડકાઈ હવની મનોકામના પૂરી કરે છે. મિત્રો, રવિવાર હોય કે મંગળવાર હોય કે પૂનમ હોય, માના ભક્તો માના દર્શને આવે છે મિત્રો, અને મા હડકાઈ હવની મનોકામના પૂરી કરે છે. મિત્રો, તમારે પણ જો કોઈક દિવસ આવવું હોય તો દહેગામ તાલુકાનું કડાદરા રૂડું ગામ અને કડાદરા ગામે આ હડકાઈ માનું ધામ છે મિત્રો. તો તમે પણ કોઈક દિવસ આવો કડાદરા ગામે. કડાદરા ગામે આવેલું આ હડકાઈ માતાનું મંદિર એક શ્રદ્ધાનું પ્રતીક બની ગયું છે મિત્રો. તમે પણ કોઈક દિવસ આવો કડાદરા ગામે અને મા હડકાઈના દર્શન કરો મિત્રો. મા હવની મનોકામના પૂરી કરશે. હડકાઈ માતાના મંદિરની બિલકુલ બાજુમાં લલિતા માતાનું મંદિર આવેલું છે મિત્રો. આપ જોઈ રહ્યા છો લલિતા માતાનું મંદિર અને એની બાજુમાં ઘનકોટ ઘટાદાર વડલો આવેલો છે મિત્રો. તો તમે પણ કોઈક દિવસ આવો કડાદરા ગામે, માં હવની મનોકામના પૂરી કરશે.